આજે કેવી નોકરી કરે છે મારે જોવું છે.
અરે નાના બાપુજી, માની માનીને તમને કોણ કહેતા હતા કેવો જમાઈ છે ચકલા જેવો.
હું હા, તને તને ખબર છે, આજે નોકરી મૂકીને આવ્યો છું, પણ મને લગ્ન કરી આપો બાપુજી. તારી માનીને તને ઉતાવળ હતી કે તારે લગ્ન કરી આપ્યા. જો આજે નોકરી મૂકી છે કે કેવી નોકરી કરે છે મારે જોવું છે.
અરે નાના બાપુજી, મારે તો કેવા મુહૂર્ત આવ્યા હતા, શાહરુખ શાહરુખ ખાન, સલમાન ખાન, અજય દેવગન અને મારા કરમમાં પેલો કાદર ખાન જ લખવાની.
કેવા? હા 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 હા, એનો કાદર ખાન આવ્યો એમ. તો આજે નોકરી મૂકીને આવ્યો છું, કેવી નોકરી કરે છે મારે જોવું છે.
હા
આજે શેઠના તો ચોપડા લખવા મૂક્યા છે, તે કેવા લખે છે મારે જોવું છે.
બરાબર, જોવું છે.
હા,
કેમ કલી બોલા ડોહા તને કેમ કલી બોલા, માટલા ઉપર માટલું, માટલામાં પોની, ઢગલો પ્રેમ કરીશ તોય નહીં મલ લોની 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 લોહા લોની લોની.
હે
અરે કેમ મારા બાપુજીને ડોહો ડોહો કરો છો?
તને શું કહું?
પપ્પા બોલો.
કાયદેકર હું છે પપ્પુજી?
એ ડેડી બોલ.
હો આવરી ગયું હો.
હા,
એમ ના ફાવે ને તો ફાધર બોલો.
ડેડી બોલો ડેડી. હું છે લેડી?
શાની ડેડી? ડેડી શાની?
શું બોલવાનું?
ફાધર બોલો.
હેર હેર ફાટે. હા,
પાટેલા.
એમ નહીં કહેવાનું.
ના,
હવે ના કહેજે.
હું તારો સસરો છું, તારે મર્યાદા રાખવી પડે.
અરે તમારી શું મર્યાદા રાખવાની ચોવીસ કલાક?
કેમ?
તાને તમને ખબર નથી પડતી કે જ્યારે જ્યારે જમાઈની એન્ટ્રી ઘરમાં થાય એટલે ડોહાયા ઘાપાસી થઈ જવું?
એટલે મારું ઘર છે ને મારે ક્યાં જવું?
ઓય હો.
અરે ચોય જગ્યા ના મળે તો સંડાસમાં જતું રહેવાનું.
સંડાસમાં જઈને શું કરવાનું?
આ બધા શું કરતા કાયદેસર થતું હોય.
અરે કેવી વાત કરે છે, કાયદેસર થતું હોય. આખો દર આખો દર
અરે ખાલી બે રહેવાનું આમ આમ કરી.
ખાલી શું બે જય રામ. આજે તમને નોકરી મૂક્યા હતા, શું કરીને આવ્યા?
નોકરી નોકરી નો કરી કે નોકરી જેવી ગધેરીની રોજ
હા, કેમ નોકરી?
એ કોને કહો છો ગધેડી? જો બાપુજી મને ગધેડી કહે છે.
એ ગધેડીને કેમ કહો છો?
અરે એને નથી કેતો, એ તો હું એક્શન મારું છું, એક્શન.
તારે કોને કહો છો? એક્શન મારે છે.
હા,
હા,
નોકરી જેવી ગધેડીની.
એ પાછું કીધું.
એ પાછું કહો છો, હમણાં ચોટાડ દે હમણાં.
અરે હું વખોરી નાખી અત્યારે તાપનો. નોકરી આ આવા મરદ સામું ટકી ટકીને કેટલું ટકે, નોકરી તો હાલી ગઈ.
હા હા, નોકરીના પગ આયા
અરે પગે ના આયા ડોસા તો પાખોએ ના આઈ, પણ નોકરી જતી રહી, એમાં હું શું કરું?
તારે તારે નોકરી હાલી ગઈ, હાલી જ જાય ને.
બરાબર.
એ પરાક્રમ કરો.
ગોમ વાળો એ મને શેઠે છે ને મને કોમ સોંપ્યું.
હા, કેવું?
માજી હતો ને ઘર રાત એમના ઘરમાં, એમના ઉપરથી માખો ઉડાડવાનું કામ સોંપ્યું.
હા હા, માખો.
આમ જો કેવું સરસ કામ છે.
હા, કેવું સરસ કામ.
હા, તે હું તો નોકરી ઉપર ચાલુ થઈ ગયો.
હા હા હા.
હા, અને પછી એક માખ આવે અને બીજી જાય, એક આવે અને બીજી જાય.
ઓ
હું થયું લે, હું થયું ડોહા કોક થયું.
મારા બાપુજીનું લેવર ખસી ગયું.
એ હેલો હેલો, દવાખાના ધનસુલા મોટા સાહેબ, ડોહાને ડોહાને અટેક આવ્યું.
એ કોને કે છે લે?
હે?
મને મહિના કો છે લે?
અટેક નહીં આવ્યું?
હા, હું અટકાય લેવર ખસી ગયું, લેવર.
તાન હું થયું, હું થયું? તે બાજુ હું કા લેબલ ફરીને ગમ હશે તે.
અરે એલા કે દિલ.
અલે બાય બાય નહીં, દિલ દિલ અંદર આવે છે ને.
હા, ધબ ધબ થાય.
હા
ધબાક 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 ધબાક.
હે ભગવાન, મારા ડોહાનું દિલ આવડું મોટું થઈ ગયું.
હા,
એટલે હું આવડું મોટું થઈ
એ હું આવડું મોટું
તાણે
જાય છે?
તાણ
હાર હાર થોય થોય થપકો થોય
એવડું ને એવડું ના,
એવડું મોટું હતું હે તો હું હેલોજન છે.
થપકો, આવડું સીરી જેવડું થઈ જજો.
એવડું ને એવડું.